હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsana 's fusion recipeમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો વધુ અવનવી રેસીપીઓ જોવા માટે. આપણે આજે મલાઈમાંથી ઘી કઈ રીતે બનાવવું તેની રેસીપી બતાવીએ. 10થી 15 દિવસથી આપણે જે દૂધને ગરમ કરીએ અને તેની ઉપરથી મલાઈ આવે છે તેને કાઢી અને સ્ટોર કરીએ છીએ. અને એ સ્ટોર કરેલી મલાઈને આજે આપણે 15 દિવસની મેં મલાઈ ભેગી કરી હતી અને તેમાંથી 300થી 400 ગ્રામ જેટલું ઘી, શુદ્ધ ઘરનું દેશી ઘી બનીને તૈયાર થયું છે. તો ચાલો મલાઈમાંથી ઘી બનાવવાનું ચાલુ કરીએ. તમે જોઈ શકો છો કે એક કન્ટેનર ભરી અને મલાઈ તૈયાર થઈ છે. આ રીતે આપણે દૂધ ગરમ કરી અને પછી ફ્રીજમાં સ્ટોર કરીએ, પછી આ રીતે મલાઈ કાઢી અને એક કન્ટેનરમાં એડ કરી અને મલાઈને ફ્રીજમાં સ્ટોર કરવાની છે. આ રીતે લગભગ 15 દિવસની મલાઈ આ રીતે મેં ભેગી કરી હતી. તો આપણે આ મલાઈને એક તપેલીમાં કાઢી લઈએ. આપણે કોઈ ગ્રાઇન્ડર કે મિક્સરનો ઉપયોગ નથી કર્યો. આપણે વિસ્કરના મદદથી જ મલાઈમાંથી માખણ કાઢીશું અને માખણમાંથી ઘી બનાવવાનું છે. તેના માટે આપણે આ રીતે વિસ્કરને મલાઈમાં સારી રીતે ફેંટવાનું છે અને સારી રીતે આ રીતે હલાવવાનું છે. તમારે જો મલાઈમાંથી છાશ કાઢવી હોય તો તેમાં મલાઈમાં છાશનો છાંટો પાડી અને 4થી 5 કલાક માટે રહેવા દેવાનો છે ફ્રીજમાંથી કાઢીને. પછી આ રીતે વિસ્કરની મદદથી મલાઈમાંથી છાશ કાઢવાની છે. મેં તેવું નથી કર્યું, આપણે ડાયરેક્ટ જ મલાઈમાંથી માખણ કાઢીશું. આ રીતે 3થી 4 મિનિટ માટે આપણે મલાઈને આ રીતે ફેંટવાની છે. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં હવે મલાઈમાં સારી રીતે માખણ ઉપર આવી રહ્યું છે. અત્યારે શિયાળાની સિઝન છે એટલે આપણે માટલાનું જ ઠંડુ પાણી તેમાં એડ કરવાનું છે. જો ઉનાળો હોય તો તમે ફ્રીજનું ઠંડુ પાણી એડ કરી શકો છો. આ રીતે આપણે માખણને 3થી 4 વખત જે છાશ બની છે તે કાઢી અને 3થી 4 વખત ધોવાનું છે માખણને.
આપણે માખણને 4થી 5 વખત આ રીતે ધોઈ નાખ્યું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ માખણનો પેડો તૈયાર થઈ ગયો છે. આ રીતે 10 દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં માખણને સ્ટોર કરી શકો છો અને જ્યારે ઉપયોગમાં લેવું હોય ત્યારે તમે લઈ શકો છો. આજે આપણે ડાયરેક્ટ જ ઘી બનાવીએ, તેના માટે આપણે સ્ટવ ચાલુ કરી દઈએ. આ તપેલીને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે અને માખણને સારી રીતે આ રીતે પીગળવા દેવાનું છે. હવે આપણે આ રીતે ચમચાના મદદથી માખણને આ રીતે હલાવીશું, જેથી કરી માખણ સરસ પીગળી જાય. હવે હું તમને આ રીતે ઇઝી પ્રોસેસ બતાવું છું, તે ધ્યાનથી જોજો. મીન્સ કે તમે આ રીતે ડાયરેક્ટ પણ ઘી બનાવી શકો છો, પણ ઘી બનાવવાની પ્રોસેસ થોડી ટૂંકી થાય તેના માટે આપણે આ રીતે પીગળી જાય માખણ પછી એક ઉભરો આવવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે માખણમાંથી ઘી બનાવવાની પ્રોસેસમાં એક ઉભરો આવી ગયો છે. આ રીતે એક ઉભરો આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે જે ઘી બનાવવા માટે તપેલી લીધી છે તેનાથી મોટું વાસણ લેવાનું છે અને તેમાં ઠંડુ પાણી એડ કરવાનું છે. આ રીતે ઠંડુ પડવા દેવાનું છે. જોઈ શકો છો તમે, મેં આ રીતે ઠંડુ થવા દીધું, ઉપરથી ઘી દેખાઈ રહ્યું છે. માખણ સરસ પીગળી અને આ રીતે ઠંડુ થઈ જાય પછી આપણે તેને રેફ્રિજરેટરમાં ફ્રીઝરમાં 10 મિનિટ માટે મૂકી દઈએ ઢાંકીને. જો ફ્રીઝરમાં ના મૂકવું હોય તો ફ્રીજમાં નીચેના ખાનામાં પણ મૂકી શકો છો. તો કલાક માટે રાખીશું. તમે જોઈ શકો છો કે 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે તેમાંથી માખણને કાઢી લીધું છે. હવે આપણે એક ચપ્પુની મદદથી અથવા તો ચમચાના મદદથી જ આપણે આ રીતે એક ખાડો કરવાનો છે અને તેમાંથી જે તળિયે છાશ રહેલી છે તેને આપણે આ રીતે સારી રીતે કાઢી લઈએ. આ રીતે આપણે બધી જ છાશને કાઢી લઈએ. તેમાં જે પાણીનો ભાગ હોય છે તે બધો જ આપણે આ રીતે કાઢી લેવાનો છે.
તમે જોઈ શકો છો કે માખણથી પણ વધારે જે એક્સ્ટ્રા બીજું હોય છે તેને પણ આ રીતે આપણે કાઢી લઈએ. માખણને રેફ્રિજરેટરમાં રાખ્યા બાદ નીચે જે તળિયે બધું ચોંટેલું હોય છે તેને પણ આ રીતે આપણે રિમૂવ કરી દઈએ. તમે જોઈ શકો છો કે હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તપેલીને ઘી બનાવવા માટે મૂકી દઈએ. આ રીતે કરવાથી ઘી બનવાની પ્રોસેસ ખૂબ જ ઝડપી થાય છે. વધારાનું હોય છે એક્સ્ટ્રા તે રેફ્રિજરેટરમાં મૂક્યા બાદ રિમૂવ કરી દીધું છે, તેથી ઘી બનવાની પ્રોસેસ ખૂબ જ ઝડપી થશે. સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું. 2-3 મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. આ રીતે આપણે ચમચાના મદદથી વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. ઘી બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો કે ઉપર ઉપર ઘી બનવાની પ્રોસેસ ખૂબ જ ઝડપી થઈ રહી છે. હજુ પણ આપણે 1થી 2 મિનિટ માટે સ્લો ગેસ ઉપર થવા દઈએ. ઘી એકદમ પીળાશ પડતું થઈ જાય અને કીટું બધું જ સરસ નીચે તળિયે ચોંટી જાય ત્યાં સુધી આપણે થવા દઈએ. આમાં એટલું બધું કીટું પણ બચતું નથી. જો તમારે કીટું જોઈતું હોય તો તમે ડાયરેક્ટ જ માખણમાંથી ઘી બનાવી શકો છો, પરંતુ તેમાં ખૂબ જ ધીમી પ્રોસેસ થાય છે. તેના માટે આપણે ઝડપી રીતે બનાવવા માટે આ રીતે પ્રોસેસ કરેલી છે. તમે જોઈ શકો છો કે ઉપર જે ફીણ આવે છે તેને આ રીતે ચમચાના મદદથી હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં થોડું ઘી પીળાશ પડતું થવા લાગ્યું છે. તમે ઈચ્છો આ સમયે તમે પિંચ હળદર પાવડર પણ એડ કરી શકો છો, પરંતુ મેં કાંઈ એડ કર્યું નથી. નેચરલી જે ઘી બને છે તે જ આપણે પ્રોસેસ કરીશું અને બતાવીશું. તમે જોઈ શકો છો કે ચમચાના મદદથી આ રીતે આપણે ફીણને સતત હલાવતા રહેવાનું છે. લાસ્ટમાં ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી ઘી બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
ઘી બળી જાય તેનો તો કડવાહટ પસંદ નથી આવતી, માટે આપણે આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને સતત હલાવતા રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે મેં હવે તપેલીને નીચે ઉતારી વાસણમાં ઠંડુ પાણી એડ કરી અને ઘીને આ રીતે આપણે ઠંડુ થવા દઈએ. પછી આપણે કાચની બોટલમાં ઘીને લઈ લઈએ. ઘીને એકદમ ઠંડુ થાય ત્યાં સુધી ઠંડુ થવા દઈએ. તમે જોઈ શકો છો કે તપેલીને આ રીતે હાથથી અડતા એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આ રીતે એરટાઈટ કાચની બરણી આવે છે તેમાં ઘીને લઈ લઈએ. એકદમ દેશી અને શુદ્ધ ઘી એવું તૈયાર થઈ ગયું છે, મીન્સ રેડી થઈ ગયું છે. હવે આપણે કાચની બોટલમાં ઘીને લઈ લઈએ. તમે જોઈ શકો છો કે કાચની બોટલમાં આપણે આ રીતે ઘીને લઈ લીધું છે અને તેનું ઢાંકણ બંધ કરી લઈએ. હવે આપણું જેટલું ઘી બાકી રહ્યું છે તે એક આ રીતે સ્ટીલની નાની બરણી છે તેમાં આ રીતે આપણે ઘીને લઈ લઈએ. તમારે જ્યારે ખાવું હોય ત્યારે તમે આ રીતે નાની બરણીમાંથી લઈ શકો છો અને કાચની બરણીમાં સ્ટોર કરી શકાય છે. આપણું ઘી એકદમ પીળાશ પડતું અને ખૂબ જ સરસ તૈયાર થયું છે ને. તમને આજની મારી રેસીપી જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી આવી અવનવી રેસીપીઓ નોટિફિકેશન તમને મળતી રહે. ઘીની સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો હવે આપણે તેનું ઢાંકણ બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો કે 15 દિવસની મલાઈ મેં આ રીતે સ્ટોર કરી હતી, તો તેનું ઘી આટલું બનીને રેડી થઈ ગયું છે. મીન્સ 15 દિવસની મલાઈ અને 15 દિવસનું ઘી બનીને રેડી થઈ ગયું છે. ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye.